હાય મિત્રો, કેમ છો? તો આવી ગયો છે એકદમ નવો જ વિડીયો લઈને. તો મિત્રો, કાલે આવ્યું હતું વાવાઝોડું, તો ઘણું બધું થયું હતું નુકસાન. તો મિત્રો, એકદમ વાયર બધું તૂટી ગયું હતું. તો મિત્રો, લાઇટ તો આજે આખો દિવસ છે નહીં, રાત્રે પણ હેરાન થયા, લાઇટ નથી, અત્યારે પણ લાઇટ નથી. અને મિત્રો, બીજો કે તમે જોઈ શકો છો ભાઈ, સામે પણ મારો કઠેરો જે હતો એ આખો તૂટી ગયો હતો. હવે આખો કઠેરો રિપેર કરવાનો છે. તો ભાઈ, કારીગર તો કોઈ બોલાવવાની જરૂર નથી, કારણ કે ભાઈ આપણે બધું કામ શીખેલા છીએ. તો મિત્રો, એ માટે એકદમ તમે જુઓ તો રેતીને બધું તૈયાર કરી રાખ્યું છે. તો ભાઈ, ચાંદની મહેનત કરીએ છીએ કલાક દોઢ. તો હેતલ પણ એકદમ સિમેન્ટ નહોતો તો સિમેન્ટ પણ હું લઈ આવ્યો, તો હેતલ પણ એકદમ મદદ કરી રહી છે. તો ભાઈ, સિમેન્ટ લઈને આવી છે, તો ભાઈ એકદમ માલ બનાવશે અને ભાઈ ચણતર ચાલુ કરી દઈશું થોડા ટાઈમમાં, કારણ કે કઠેરો કાલે વાયર બાંધ્યો હતો લાઇટનો, તો ભાઈ આંચકો આવ્યો, ઝાડ પડ્યું, તો આખો કઠેરો લઈને ભૂઈ પડ્યું. તો ભાઈ બધું જ નુકસાન થયું છે, કારણ કે વાવાઝોડાનું ભાઈ ગામમાં ઘણું બધું નુકસાન થયું હતું. આગળ પણ વિડીયો બનાવ્યો હતો. તો બધી જ જગ્યાએ અત્યારે બધા કામો લાગી ગયા. સામે પણ તમે જોઈ શકો છો મોટું ઝાડ હતું, એ પણ પડ્યું હતું, તો એ પણ કાપવાનું કામ ચાલી રહ્યું છે. અને સામે પણ તમે જોઈ શકો છો તો ભાઈ પતરા ઉડી ગયા, તો ત્યાં પણ કારીગરો એકદમ બેસીને પતરાને બધું રિપેર કરી રહ્યા છે. અને અમારા ઘરે પણ કામ હતું, તો ભાઈ આખો કઠેરો અમારો તૂટ્યો, તો એ પણ કઠેરો પણ બી રિપેર કરી રહ્યા છે. અને ભાઈ હેતલ પણ એકદમ માલ બનાવી રહી છે. તો મિત્રો, એવું નથી કે ખાલી ફરીએ જ છીએ ભાઈ, જે ટાઈમે કામ કરવાનો સમય આવે તો કામ પણ કરવું પડે છે. તો ભાઈ આજે તો આખો દિવસ ગરમીનું મન વળી રહ્યું છે, પણ ભાઈ આપણે તો ખરી ગરમીમાં કામ કરેલું છે. ભાઈ આજે તો ગરમી પણ જબરજસ્ત લાગી છે, કારણ કે ભાઈ નોકરી એવી છે તો ભાઈ આખો દિવસ એસીમાં રહીએ છીએ. અને ભાઈ આજે સોમવારની રજા હતી, તો રજાનો એવો જબરજસ્ત મેળ આવ્યો છે. તો ભાઈ નુકસાન તો ઘણું બધું થઈ છે, હજુ ઘણું બધું કામ કરવાનું બાકી છે, કારણ કે પતરાને પણ થોડું નુકસાન પણ થયું છે. તો મિત્રો, એક બાજુ માલ પણ બની રહ્યો છે, કઠેરો કરવો પડશે, કારણ કે ભાઈ છોકરાઓ નાના છે, તો ભાઈ કઠેરાનું કામકાજ પહેલાં કરી દેવું પડે, કારણ કે ભાઈ છોકરાઓ ગમે ત્યારે કઠેરા લબડે તો ગમે ત્યારે નુકસાન પણ થઈ શકે છે મિત્રો. તો બસ મિત્રો, થોડી જ વારમાં માલ બની જશે. હવે થોડી વારમાં ચણતર ચાલુ કરી દઈશ, કારણ કે ભાઈ આપણે કડિયા કામ કરેલું છે તો આપણને બધું ફાવે છે. તો ભાઈ કોઈ કારીગરને શોધવા જવાની જરૂર નથી મિત્રો. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો તમને જોવા મળશે. ભાઈ આખો કઠેરો અત્યારે તૂટેલો છે, પણ આખો રિપેર કરી દેવાનો છે.
આપણે કાલ આર્યું આટલાથી જ ઉચકાઈ,
થોડો રવા દેજો હિંમત, સિમેન્ટ
આટલાથી જ ઉચકાઈ દેવું તો
નાખો, અડધો ટોકર જ નાખજે નાખજે મમ્મી ડાયરેક્ટ.
બસ.
તો ભાઈ એક હેતલના મમ્મી બંને જણા મદદમાં આવી ગયા છે. ભાઈ ફટાફટ કામ પતી જાય.
ઉખડી ગયો. આ બે જણનું પડી હોય ઉપર દસી બધાને. હા, એટલે બાટલો કર્યો પેલા મોડે.
એટલે આખી ટોલ દો હેડો, આખી ટોલો.
આખી રહી.
તો મિત્રો, ઘણી મહેનત બાદ એકદમ કઠેરો રિપેર કરી દીધો છે. બધો માલ પણ પૂરો થઈ ગયો અને એકદમ બધું વાળી પણ લીધું હેતલે. તો ભાઈ બે જણાએ ખૂબ જ મહેનત કરી, મમ્મીએ પણ મદદ કરાવી. સામે તમે જુઓ તો ભાઈ એકદમ લાઇટના વાયર તૂટી ગયા હતા, તો ભાઈ હેલ્પર પણ આવી ગયા છે. ભાઈ થોડા ટાઈમમાં લાઇટ પણ હવે ચાલુ કરવા માટે ચડ્યા છે. તો મિત્રો, તમે જોયું એ પ્રમાણે એકદમ ભાઈ આપણને કામ શીખેલા હોય તો મિત્રો ગમે ત્યારે આપણે કોઈ બી કામ શીખેલું વગર જતું નથી. એ જ પ્રમાણે આપણા વિડીયો હોય છે. તો મિત્રો ભાઈ આજે આપણને આવડતું હતું ભાઈ, તો આપણા પપ્પાએ ભાઈ નાનપણમાં આપણને ભાઈ થોડું ઘણું કામ કરાવ્યું હતું કડિયા કામનું. તો ભાઈ આપણે આજે બધું જ કરી શકીએ છીએ, કારણ કે હમણાંથી તો એવું થયું છે કે કન્ટિન્યુ એસીમાં રહેવાનું હોય, છતાં પણ આજે ગરમી બે દિવસથી જે સહન કરી ખરેખર કાઠું પડ્યું, પણ એવું તો નથી થયું કે ભાઈ આપણે રહી ના શકીએ, તકલીફ પડી. પણ મિત્રો એકદમ આપણે થોડા ઘણા પહેલાંથી ટેવાયેલા હતા તો એકદમ કર્યું. તો મિત્રો ઘરનું પણ કામ થઈ ગયું અને પછી થોડા ટાઈમમાં હેલ્પર આવ્યા છે તો લાઇટ પણ ચાલુ થઈ જશે. તો મિત્રો આજે કન્ટિન્યુ આખો કામનો વિડીયો બનાવ્યો, તો ભાઈ સપોર્ટ એકદમ મારું ફેમિલી એટલે કે મારા મમ્મી હેતાલે બધાએ સપોર્ટ પણ કર્યો. માલ બનાવી, રેતી ચાડી અને ઈંટો પણ મને આપી, તો એકદમ ચણતર કરીને કઠેરો કમ્પ્લીટ કરી દીધો. છોકરાઓ તો ભાઈ અમારા એકદમ એના મામાના ઘરે મોકલી દીધા હતા, કારણ કે લાઇટ નથી તો ગરમીના રહી શકતા નહોતા. તો ભાઈ છોકરાઓને તો એના મામાના ઘરે મોકલ્યા હતા. તો આજનો વિડીયો ખરેખર મિત્રો તમને કેવો લાગ્યો તો સો ટકા મિત્રો વિડીયોમાં કોમેન્ટ કરજો. અને આપણી ચેનલ છે મારી જીવન સંગીની, તો મિત્રો આપણી ચેનલ લાઇક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો આજનો વિડીયો અહીંયા હું સમાપ્ત કરું છું. મિત્રો જય માતાજી, બાય.